નમસ્કાર મિત્રો, હું છું સંજય ગણાત્રા અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Time To Travelમાં. આજે આપણે મુલાકાત લેવાના છીએ સોમનાથ મંદિરની નજીક આવેલા ત્રિવેણી સંગમની. ભારતના બાર જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે સોમનાથ જ્યોતિર્લિંગ અને આ સોમનાથ મંદિરની નજીક આવેલું એક પવિત્ર સ્થળ એટલે ત્રિવેણી સંગમ. ત્રિવેણી સંગમ તરીકે ઓળખાતું આ પવિત્ર સ્થળ સોમનાથ મંદિરથી એક પોઈન્ટ આઠ કિલોમીટરના અંતરે આવેલું છે. આ સ્થળે હિરણ, કપિલા અને સરસ્વતી એમ ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે અને અહીંથી જ આ ત્રણેય નદીઓ સમુદ્રને મળે છે. આ ત્રિવેણી સંગમ પર કરવામાં આવતા સ્નાનને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ ત્રિવેણી સંગમ સ્થળ પિતૃઓના શ્રાદ્ધ માટે ઉત્તમ માનવામાં આવે છે. એક માન્યતા મુજબ ભગવાન શ્રી કૃષ્ણએ અહીં પોતાના કુળની શ્રાદ્ધ વિધિ કરી હતી તથા એવું પણ માનવામાં આવે છે કે મહાભારત કાળમાં પાંડવોએ અહીં સ્નાન કરેલું. મિત્રો, હવે તમે જ્યારે સોમનાથ મહાદેવના દર્શન કરવા જાઓ ત્યારે આ સ્થળની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય.